ભૂતિયો રસ્તો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વર્ષો પહેલા માણકપુર ગામના લોકોને ધંધો કરવા અવારનવાર શહેરમાં જવું પડતું હતું. માણકપુરને શહેર સાથે જોડતો એક જ રસ્તો હતો, જેની બંને બાજુ ગાઢ જંગલ હતું. ગાઢ જંગલમાંથી શહેરમાં જતી વખતે ગ્રામજનોને ખૂબ જ બીક લાગતી હતી, તેથી કોઈ એકલું શહેર તરફ નહોતું ગયું. એ બિહામણા રસ્તા પર થતા અકસ્માતોથી સૌ ડરતા હતા. દિવસ હોય કે રાત, બળદગાડામાં માલસામાન લઈ જતા વેપારીઓ અકસ્માતનો ભોગ બનતા હતા. લોકોએ રાત્રે ત્યાં ભૂત પણ જોયા. ગુડ્સ ટ્રેનો અવારનવાર નાના વાહનો સાથે અથડાતી હતી અને બંનેના ઘટના સ્થળે જ મોત થયા હતા. ગામલોકો આ બધા પાછળ ભૂતને કારણ માનતા હતા. વધતા જતા અકસ્માતોને કારણે ગામડાને શહેર સાથે જોડતા રસ્તા પર લોકોએ ટ્રીપોની સંખ્યા ઘટાડી દીધી હતી, જેની સીધી અસર ધંધા પર પડી હતી. હવે ગામલોકો બીજા રસ્તાની રાહ જોઈ રહ્યા હતા, જે શહેરને માણકપુર સાથે જોડશે. ગામથી થોડે દૂર નવા રોડનું કામ શરૂ થયું અને થોડા મહિનામાં બીજો રસ્તો તૈયાર થઈ ગયો. આનંદથી ગામલોકોએ તે ભૂતિયા રસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો. તે રસ્તા પર લોકોએ ભેગા મળીને પથ્થરો અને વૃક્ષો ફેંકીને રસ્તો બ્લોક કર્યો હતો અને સાવચેતી માટે અકસ્માત અને ભૂતને લગતું નોટિસ બોર્ડ પણ લગાવ્યું હતું. હવે લોકો નવા રસ્તા પરથી અવરજવર કરવા લાગ્યા. હવે ત્યાં કોઈ પણ પ્રકારનો અકસ્માત થવાની શક્યતા નહોતી. બીજી તરફ ભૂતિયા રોડ બંધ થતાં ગામના લોકોના મોતની હારમાળા અટકી અને ત્યાં સમૃદ્ધિ આવી. વાર્તામાંથી બોધ: દુઃખ અને દુઃખ કાયમ રહેતું નથી. દુઃખના વાદળો પછી સુખનો સૂરજ ચોક્કસપણે ખીલે છે.